સુરત એરપોર્ટથી કોલકાતા જતી ઇન્ડિગો ફ્લાઇટના બાથરૂમમાં સળગાવી સાઈડથી પેસેન્જરોના ઝુરિયો ધરપકડ સુરત એરપોર્ટ પર એક ગંભીર ઘટના સમાવી છે જેણે સુરક્ષા વ્યવસ્થા પર સવાલો ઉભા કર્યા નવસારીના એક યુવકે કોલકાતા જવા માટે ઇન્ડિગો એરલાઇન્સની ફ્લાઇટ બુક કરી હતી ફ્લાઇટે કોપની તૈયારીમાં હતી ત્યારે આ યુવકે વિમાનના બાથરૂમમાં પ્રવેશ કરી બીડી સળગાવી અને સ્મોકિંગ શરૂ કર્યું આ બેદરકારી ભર્યા કૃત્યથી ફ્લાઇટમાં સવાર સાહીઠ થી વધુ પેસેન્જરોના જીવ જોખમમાં મુકાયા બાથરૂમમાંથી ધુમાડો નીકળતા સિક્યુરિટી સ્ટાફને તરત જ ખબર પડી તેમણે ઝડપથી કાર્યવાહી કરી યુવકને બાથરૂમમાંથી ઝડપી લીધો અને તેની પાસેથી વીડિય જપ્ત કરી આ ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખી સિક્યુરિટીએ તાત્કાલિક ધુમ્મસ પોલીસને જાણ કરી પોલીસે ઘટના સ્થળે પહોંચી યુવકને કચડીમાં લઈ કાયદેસરની કાર્યવાહી શરૂ કરી આ ઘટનાએ એરપોર્ટ પરની સુરક્ષા વ્યવસ્થા અને પેસેન્જરોની સજાગતા પર ચર્ચાઓ વિતરી છે પોલીસે જણાવ્યું કે આવા કૃત્યથી માત્ર યુવક જ નહીં પરંતુ સમગ્ર ફ્લાઇટની સુરક્ષા જોખમ મુકાઈ હતી તપાસમાં યુવકનો ઈરાદો અને પૃષ્ઠભૂમિ ખંગાળવામાં આવી રહી છે સ્થાનિક લોકોમાં આ ઘટનાથી આશ્ચર્ય અને ચિંતા વ્યાપી છે કારણ કે એરપોર્ટ જેવી સંવેદનશીલ જગ્યાએ આવી ઘટના કલ્પનીય છે પોલીસે આવા કૃત્યો સામે કડક કાર્યવાહીની ચેતવણી આપી છે